મળતી માહિતી મુજબ સુરતના સરથાણા જકાતનાકા રાજન સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં અગિયાર દિવસ અગાઉ હું એકલો પડી ગયો છું હવે આપણું કોઈ નથી કહીને પત્ની પુત્રીની હત્યા કરી નાખી હતી ત્યારબાદ માતા પિતાની ઉપર ચપ્પુ વડે હુમલો કરીને બાદમાં પોતાના ઉપર પણ ચપ્પુ ફેરવી દીધો હતો મૂળ સાવરકુંડલાના સ્મિત ગોયાણીએ પિતરાઈ ભાઈ સાથે મંદુખને લીધે નહીં પણ અન્ય કારણોસર હુમલો કર્યાની આશંકા પોલીસ સેવી રહી હતી હોસ્પિટલમાં બાથરૂમનો કાચ તોડીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તેના પરિવારમાં કોઈ પ્રયાસ કર્યા હતા સ્મિત એ હોસ્પિટલમાં દાખલ હતો ત્યાં બાથરૂમનો કાચ તોડીને ફરી આપઘાતનો પ્રયાસ કર્યો હતો શુક્રવારે બહારમાં આવેલા સ્મિથે પરિવારમાં જુદા જુદા કારણોથી રોજબરોજ થતા ઝઘડાથી કંટાળીને પરિવારને ખતમ કરીને આપઘાત કરવાનું કરીને હુમલો કર્યાની કબૂલાત કરી હતી પોલીસે તેને હોસ્પિટલમાં માંગી રજા મળ્યા બાદ ધરપકડ માટે રાહ જોતી હતી ગતરોતે તેને આઈસીયુ માટે ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો આથી સરતાણા પોલીસે અટકાયત કરીને સ્મિથને લઈ ગઈ હતી સ્મિથની ધરપકડ થાય તે પહેલા ચક્કર આવવાની અને અશક્તિ લાગે છે તેવી ફરિયાદ કરતા પોલીસે તેને સિમર હોસ્પિટલ લઈ ગઈ હતી સિમરના તબીબોએ તપાસ કર્યા બાદ નોર્મલ હોવાનું કહેતા ફરી તેને સરતાણા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો કાયદેસરની કાર્યવાહી કરીને ગુજારીને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપતા એને વિધિવતે અરેસ્ટ કરેલ છે અને આજે રિકન્સ્ટ્રક્શન પંચનામા કરવા માટે અહીંયા આવેલ છે કે બનાવની એકચુઅલ બનાવ કેવી રીતે બન્યો હતો એ એના ઘરે આવેલ છે હાલ જે પોતે એના પત્નીને જે અગાઉ જે સ્ટોરી બતાવતો તો એ રીતે જ બતાવે છે કે પહેલાં પત્નીને મારી ત્યારબાદ બાળકને અને પછી માતા પિતાને ગંભીર ઇજા પહોંચાડેલ છે આવું જણાવે છે પણ હજુ બનાવનું સ્પષ્ટ કારણ સુકામ આવું કરેલ છે એ સ્પષ્ટ જણાવતો ના હોય એકને એક વાત ફરી ફરીને કે ઝઘડો ઝઘડો પણ આ રીતે જણાવે છે બનાવવાનું સ્પષ્ટ કારણ પણ હજુ બહાર નથી આવ્યું એવું લાગે છે અને ઉપરાંત એના ઘરમાં ઝઘડો સિવાય બીજું શું પ્રશ્ન છે બીજા કોઈ કારણ છે કે કેમ એ માટે હવે આરોપીને એરેસ્ટ કરી અને એરેસ્ટ કરેલ છે તો હવે રિમાન્ડની પ્રોસેસ અમે કરી રહ્યા છીએ ઘટના જે હતી જે સત્યાવીસ તારીખે બનાવ બનેલ એના પત્ની અને માતા પિતાને ઈજા પહોંચાડે અને પત્ની અને બાળકને જે મોત નિપજાવેલ હતું અને એનું કારણ જે બતાવતા પોતે કે હું ઘરના ઘર ગ્રહ કંકાસથી થાકી ગયેલો હતો અને પહેલાં મેં એના અનુસંધાને પત્નીને મારે આગલા દિવસે પણ ઝઘડો થયેલો હતો ઉપરાંત વારંવાર ઘરમાં પણ ઝઘડા થતા હતા આ બાબતે અને સવારે પણ અત્યારે જણાવે છે કે સવારે પણ અમારે ઝઘડો થયેલો હતો અને એ ગુસ્સામાં આવી અને મેં પત્નીના ગળામાં ચપ્પુ મારી લીધેલું અને ત્યારબાદ બાળકના ગળામાં ચપ્પુ મારી દીધી અને બેને મોત નીપજાવેલ અને માતા પિતાને પછી ગળામાં ગળાના ભાગે ગંભીર ઈજા કરી અને પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ